હળવદની શૈક્ષણિક નગરી તરીકે ઓળખાતી મહર્ષિ ગુરુકુલે ફરીથી જ્વલંત પરિણામ મેળવી હળવદનું ઝાલાવાડ સહિત સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર નામ રોશન કર્યું છે. હાલમાં એચએસસી બોર્ડ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સના પરિણામમાં ગુરુકુલના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં મહર્ષિ ગુરુકુલના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. સતત અવિરત કાયમી શ્રેષ્ઠ પરિણામનો પર્યાય બની ચૂકેલી ઝાલાવાડની શૈક્ષણિક નગરી મહર્ષિ ગુરુકુલ વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં હળવદના વિદ્યાર્થી વિરુગામ અમિત અનિરુદ્ધભાઈએ કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને મેથ્સ એમ ત્રણેય વિષયમાં સો માંથી સો ગુણ પ્રાપ્ત કરી સમગ્ર ગુજરાતમાં સાયન્સ મેરિટમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ધોરણ બાર કોમર્સમાં સોંડાગર તૃષા રમેશભાઈએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક મેળવી સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગુજરાત બોર્ડ દ્વારા જાહેર થયેલા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામમાં મહર્ષિ ગુરુકુલ અગ્રેસર રહ્યું હતું.
ગામ ગાજણો, અહીં હોસ્ટેલમાં રહેતો હતો. આ એટલી રિઝલ્ટ આવ્યું એનું કારણ પહેલાં શિક્ષકો, એનું મેનેજમેન્ટ, આ એનું પેપર લેવાની સ્ટાઇલ, પછી મોટિવેશન, તમારે ગમે ત્યારે ઓલું થઈ ગયું હોય તો માર્ક ઓછા આવ્યા હોય કે એ બધી જ એનું રફકામ કરતાં શીખવાડે.
ભાઈ છે. હવે આ વર્ષે ધોરણ બાર કોમર્સમાં મહર્ષિ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. અહીંના જે શિક્ષકો અને સ્ટાફ અને મેનેજમેન્ટ દ્વારા અમને જે મહેનત કરાવડાવી તે બદલ હું એમનો આભાર માનું છું.
કહેશો આજના પરીક્ષાનું અને રિઝલ્ટને લઈને?
શું?
આજે જે પરિણામ આવ્યું, શું કહેશો એને લઈને?
પરિણામ તો જોરદાર આવ્યું છે. એની પાછળ મહર્ષિ ગુરુકુલનો પણ બહુ જ મોટો હાથ હતો અને.
મારું નામ ખરાડા પાયલ, હું મહર્ષિ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. અહીંયા અમારા સાયન્સ વિભાગ સિવાય અમારા હોસ્ટેલનો પણ ખૂબ અમારો સપોર્ટ હતો.
Mayur Raval, G T V news, Halvad.